ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે અદ્યતન સુવિધાઓથી સજ્જ નવજાત શિશુ સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેના લોકાર્પણ પ્રસંગે પોરબંદરના સાંસદ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટ જિલ્લાના ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે હાલ ઘણા સમયથી વિવિધ પ્રકારની અન્ય સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. ઉપલેટા તાલુકા લેવલે સિવિલ હોસ્પિટલમાં જિલ્લા લેવલની સુવિધાઓ શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે સૌપ્રથમ આંખને લગતી તમામ પ્રકારની બીમારીઓ અને ઓપરેશન માટે વધારે સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં આંખ માટે અદ્યતન મશીનરી સાથે સારવાર કરવામાં આવે છે. તેમજ કિડનીની બીમારીના દર્દીઓને જિલ્લા લેવલે ધક્કા થતા તે પણ અહીંયા ખૂબ જ સારી સુવિધાઓથી સજ્જ તેર બેડનું ડાયાલિસિસ સેન્ટર પણ શરૂ કરવામાં આવ્યું છે. આવી તમામ સુવિધાઓમાં વધુ એક સુવિધાનો વધારો કરાતા હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિના ફંડમાંથી અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે દસ બેડનું આ નવજાત શિશુ સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા લેવલની તમામ સુવિધાઓ બાળક તેમજ માતાને મળી રહેશે.
હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ અને આંખની સર્જનના જેમ કોટેજ હોસ્પિટલમાં કામ કરું છું. આજે અમે બધા ભેગા થયા છે આપણું એસએનસીયુ એટલે કે નવજાત શિશુ કેન્દ્રના ઇનોગ્રેશન માટે. નવજાત શિશુ કેન્દ્ર એટલે આપણે જે વિવિધ પ્રકારની બીમારીઓ થતી હોય નવજાત શિશુને, જેમ કે ડાયાબિટીસ માતા હોય એના બાળકોને ઘણી તકલીફ થઈ શકે, પછી ખેંચ હોય, ડાયાબિટીસ પોતા બાળકને હોય, શ્વાસની તકલીફ હોય, હાઇપોગ્લાઇસીમિયા, સેપ્સિસ, આ બધા કારણોના લીધે આપણે પેશન્ટને જે ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલેથી સારવાર મળતી એ સારવાર હવે આપણા ઉપલેટામાં ઉપલબ્ધ થશે.
આજે બાળકો માટેનું એક આઈસીયુ હોસ્પિટલનું ઉદ્ઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે. નાના બાળકો માટે બહાર હોસ્પિટલમાં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે. તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ, આપણા જિલ્લા કલેક્ટરશ્રી, બીડીઓશ્રી તમામની સાથે રહી અને આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
આ સિવિલ હોસ્પિટલની અતિ આધુનિક સુવિધાને porbandar વિસ્તારના સાંસદ રમેશભાઈ ધડુક અને ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેશવાલા સહિતના સ્ટાફને તમામ હાજર રહેલા રાજકીય તેમજ સામાજિક આગેવાનોએ અભિનંદન પાઠવ્યા હતા. જયેશ મારડિયા, Gujarat News, ઉપલેટા.